તો જી ટકાય.
આજે રાજકોટના પ્રભારી મંત્રી તરીકે જે અતિ કરુણ ઘટના દુર્ઘટના બની છે એ અંગે જાત માહિતી મેળવવા અને થયેલ કામગીરીની સમીક્ષા કરવા માટે મેં આજે જિલ્લા કલેક્ટર શ્રી, પોલીસ કમિશનર શ્રી અને મ્યુનિસિપલ કમિશનર કમિશનર શ્રી અને હોસ્પિટલના અધિક્ષક શ્રી આ બધાય સાથે વિગતવાર ચર્ચા કરી છે અને જે જે કામગીરી થઈ છે એની જાણકારી પણ મેં મેળવી છે. સરકારશ્રીએ આ દુર્ઘટનાને અતિ ગંભીરતાથી લીધી છે અને રાતોરાત અમારા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આવ્યા હતા. એણે રાતે ત્રણ વાગ્યા સુધી જાગી અને આખી પરિસ્થિતિની સમીક્ષા કરી, જરૂરી સૂચનાઓ આપી. બીજે દિવસે સવારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ખુદ આવ્યા, એને પરિસ્થિતિની સમીક્ષા કરી અને જરૂરી આદેશો આપ્યા.
વજન તો દે ને, હાથ ઉપર અહીંયા નથી પકડાતું.
એટલે આ રીતે સરકારે ખૂબ ગંભીરતાથી આ ઘટનાને લીધી છે. મૃતકો પ્રત્યે સૌને સદભાવના હોય એ સ્વાભાવિક છે. એના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ, સદગતિ આપે એવી હું પણ પ્રાર્થના કરું છું અને એના પરિવારજનોને આ આઘાત ઝીલવાની શક્તિ આપે એવી ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. સરકારે મૃતકોના પરિવારજનોને જે સરકારે સહાયની જાહેરાત કરી હતી એ ચોવીસ જણાને ચૂકવાઈ ગઈ છે.
કેમેરા બોલો તમારા.
માત્ર ત્રણ ત્રણ જણાને ટેકનિકલ કારણોસર ત્રણ જણાને સહાય ચૂકવવાની બાકી છે. ત્રાણું લાખ રૂપિયા જેટલી સહાયની રકમ ચૂકવી દીધી છે. સિત્તાવીસ સિત્તાવીસ મૃતકોના ડીએનએ ટેસ્ટિંગ કરી એના પરિવારજનોને એની લાશો સોંપાઈ ગઈ છે. એટલે આ રીતે સરકારે કામગીરી કરી છે. સીટની રચના કરી આખા બનાવની તપાસ થશે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની સરકારે જાહેરાત કરી છે. અને જવાબદાર જે પ્રાથમિક રીતે જે લોકોની જવાબદારી હોય છે એવા લોકોને સસ્પેન્ડ કરવામાં પણ આવ્યા છે.
શું કરવાનું? વજન હાલે જીનો પકડ.
એટલે આ રીતે સરકારે ખૂબ ગંભીરતાથી આ બનાવને લીધો છે અને અસરકારક કામગીરી સરકાર કરી રહી છે.
આની બૂમ જ વજન વાળી.
સીટનો રિપોર્ટ કયા સમય સુધીમાં આવી જશે?